વેસુ ખાતેની ભગવાન મહાવીર કોલેજ એન્ડ યુનિવર્સિટી ખાતે સંહિતા ફોર ડિપાર્ટમેન્ટલ કોમર્શિયલ મેનેજમેન્ટ દ્વારા રિસર્ચ પેપર્સના બુકના ઓડિટોરિયમનું લોન્ચિંગ કરવામાં આવ્યું હતું, જેમાં કોલેજના પ્રિન્સિપાલ સહિત અનેકો મહાનુભાવ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. ભગવાન મહાવીર યુનિવર્સિટી વેસુ ખાતે સંહિતા ફોર ડિપાર્ટમેન્ટલ કોમર્શિયલ મેનેજમેન્ટ દ્વારા રિસર્ચ પેપર્સના બુકના ઓડિટોરિયમનું લોન્ચિંગ કરવામાં આવ્યું હતું, જેમાં ભગવાન મહાવીર કોલેજ એન્ડ યુનિવર્સિટીના અનિલભાઈ જૈન, દિવ્યેશ ચાવડા, ડૉક્ટર શ્વેતા દેસાઈ, નેહા જૈન સહિતના અનેકો મહાનુભાવો ઉપસ્થિત રહેવા પામ્યા હતા અને લોન્ચિંગ સેરેમનીને સફળતા અપાવી હતી. આ બુક વિદ્યાર્થીઓને હિત માટે પ્રકાશિત કરવામાં આવી છે. બુકને કારણે વિદ્યાર્થી જગતમાં પણ આજે ખૂબ જ ખુશી વ્યાપી જવા પામી છે. બાદમાં વિદ્યાર્થીઓને બુક સાથે સર્ટિફિકેટ પણ આપવામાં આવ્યા હતા.
એ આજે ભગવાન મહાવીર અ, યુનિવર્સિટીની અંદર Department of Commerce and Management દ્વારા રિસર્ચ પેપરના બુકનું એડિટોરિયલનું લોન્ચિંગ હતું, અ, જેમાં ખાસ કરીને મેનેજમેન્ટ એડવાન્સમેન્ટ ઉપર જે રિસર્ચ પેપર વિવિધ યુનિવર્સિટીના પ્રોફેસર, લેક્ચરર્સોએ જે રિસર્ચ કર્યું હોય એ રિસર્ચનું એડિટોરિયલ કર્યું છે. આ આખું અ, પુસ્તક જે છે સંહિતા ફોર, એનું એડિટોરિયલ જે છે ડિપાર્ટમેન્ટ ઓફ કોમર્સના ઇન્ચાર્જ પ્રિન્સિપલ પ્રોફેસર ચેતા દેસાઈ દ્વારા કરવામાં આવ્યું છે. ત્યારે આજના પ્રસંગે અહીંયા ઉપસ્થિત રહી બુક લોન્ચ ના કાર્ય કાર્ય કાર્યક્રમમાં સહભાગી થવાનો અમને અવસર મળ્યો છે. એ પ્રસંગે પ્રોફેસર ચેતા દેસાઈ અને એમની સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આવીને આવી બુક વિદ્યાર્થીઓના હિતમાં, જે મેનેજમેન્ટના જે સ્ટુડન્ટ છે એ સ્ટુડન્ટ્સના હિતમાં અ, આવીને આવી બુકો એડિટોરિયલ કરતા રહે એવી શુભેચ્છા આપું છું.
હું doctor Cheta Desai, in-charge director of Bhagwan Mahavir College of Commerce and Management Studies. આજે સંહિતા ફોર, એક multidisciplinary research endeavour to advancement, એ બુકનું લોન્ચિંગ થયું છે, જેમાં more than fifty student participants, રિસર્ચરોએ part લીધો હતો. એમણે પોતાના સબ્જેક્ટ વિશે, સબ્જેક્ટ ઉપર પેપર્સ લખ્યા હતા અને આ ચેપ્ટર્સ લખ્યા હતા અને આ બુકને સફળ બનાવી.
Ina Jain, trustee of Bhagwan Mahavir University. I would like to thank uh, Cheta Desai ma'am, the uh, principal of the uh, Bhagwan Mahavir College of Management, for the launching of the no- fourth Samiti.